તો ભાઈ, આજે હતો રવિવારના અહીંયા અમારી થઈ ગઈ છે મસ્ત મજાની મોર્નિંગ. તો આજનું વેધર જોવું તો એકદમ ઠંડુ અને ભીનું છે, કેમ કે અહીંયા વરસાદ આખી રાત કરી છે નાની મોટી બાકાજીકી. ત્યારબાદ તો હું અને મેડમ નાસ્તો પાણી કરીને નીકળી ગયા હતા બારે આટો મારવા અને અહીંયા આગળના વિડીયોમાં હું તમને બતાવીશ કે અહીંયા નાતાલની તૈયારી કેવી રીતના ચાલી રહી છે. અહીંયા શોપરાઇટ પહોંચતા સૌપ્રથમ આપણે દેખાયું મસ્ત ક્રિસમસ ટ્રી, જે બહુ જ મસ્ત સજાવેલું હતું અને અંદર પણ જે લોકોએ ડેકોરેટ કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. હવે લાગી રહ્યું છે કે ફાઇનલી ક્રિસમસ નજીક આવી રહ્યું છે, કેમ કે આફ્રિકામાં ક્રિસમસ એટલે એક જાતની દિવાળી જ થઈ કહેવાય અને ઇન્ડિયામાં જેમ આપણે દિવાળી નજીક આવે ને લોકોમાં ઉલ્લાસ જોવા મળે છે, એવો જ અહીંયાના લોકોમાં પણ ક્રિસમસના ટાઈમમાં ઉલ્લાસ જોવા મળે છે. તો ભાઈ, ત્યારબાદ તો હું અને મેડમ જોઈ રહ્યા હતા કે અહીંયા કોઈ વસ્તુ ઘર માટેની ઓફરમાં રાખેલી છે કે નહીં. ઘણી બધી વસ્તુ ઓફરમાં રાખેલી હતી, પણ એ આપણા કામની ન હતી. અને ત્યારબાદ તો આપણા એક મિત્રએ આપણી પાસે મગાવેલા હતા પાઉં, એટલે આપણે તો પહોંચી ગયા હતા એકદમ ફ્રેશ ગરમા ગરમ પાઉં લેવા માટે. અને હા મિત્રો, અહીંયાના આફ્રિકાના લોકોનું ગુજરાન વધારે પૂરતું પાઉં ઉપર જ ચાલતું હોય છે. તો પાઉં લઈને હું અને મેડમ તો નીકળી ગયા ઘરની થોડી વસ્તુ લેવા માટે અને સાથે સાથે બીજી વસ્તુ પણ જોવા માટે કે કાંઈ નવીનમાં આવ્યું છે કે નહીં. અને આ વિડીયોની અંદરમાં તમને તમારી જાણીતી વસ્તુ દેખાય છે કે નહીં તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ઘરની થોડી ઘણી વસ્તુ લઈને હું અને મેડમ અમે લોકો તો નીકળી ગયા પાછા ઘરે જવા માટે અને વરસાદ પણ થોડો થોડો વરસી રહ્યો હતો અને એટલે જ મેં મેડમને ફરમાઈશ કરી કે આવા મોસમમાં ગરમા ગરમ દાળ ઢોકળી થઈ જાય તો મજા જ પડી જાય. અને ફાઇનલી મેડમે કરી દીધી ફરમાઈશ પૂરીને બનાવી દીધી મસ્ત ગરમા ગરમ ટેસ્ટી દાળ ઢોકળી. તો આ હતો આજનો mini vlog. મળશું નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.